અલ્યા મેતુબા, અલ્યા તમે ચો લઈને હેડ્યા મન તો ખરા તાપના.
હા, જબ તું ખાલી માર ચેડે ચેડે હેડ્યો હોય ને.
પણ આ તગારું, આ રેગણન, આ બધું લઈને તમે ચો હેડ્યા છો?
અલ્યા પેલે જ આવું, ઓબે જ આવશે.
ઓબે તે આ તગારાને શું કામ હતું? કોઈ આપણે સોણ માટી બીજી લાવવાની છે?
અલ્યા માટી નથી લાવવાની.
ઓવે ને કે સોણ માટી તો પમદાર કર્યું છે, જેટલું લેપ્યું આટલું લગભગ પેલા જેટલું.
અલ્યા હમણાં પેલા વિવમ નહીં જવાનું આપણે જોઈનીમાં
ઓવે જવા છે, લાડવા ખાવા છે જબર.
તો બસ તાર આપણે પેલા કેરીઓ નહીં વળગી પીને
ચો આપણે જો ઓબો છે જ નહીં.
આ પેલા જો ને આપણે શું નામ ઉવે ઈવન જો ને ઓબો ઈ ઓબે કેરીઓ પાડી અને લાઈન વેસો.
અમદાવાદ ઓવે હા, કોણ લે તાર કાશી?
એટલે ચમ કોઈ ના લે?
કોણ લે તાર આવી કાશી કેરીઓ?
આ પેલું ચેવું ગોમ રહ્યું ઈકણ ઓબા જ નહીં ગતું.
ઈ તો હુકા રણમો રણમો.
ઈ રણમાં ઓબા જ નહીં કે પેલા ઘરે નીકળ લઈ રહી બધા ઈકણ કેરીઓ ચોસી.
તો હવે તમે કહો એમ, તમે મોટા છો જ.
આ રેગડે રે ને પેલા કે રેગડે નાઈ દેવા પાકા પાકા છે એટલે ઈવન મને કે આ રેગડે નહીં કે કેરીઓ હશે પાકી પાકી એટલે લઈ રહી બધા.
હા હા હા, દોડો તો
લેવડો કેરીઓ લેતા આવો.
કેટલી કેરીઓ છે હવે.
તાણી જેટલી બધી છે જોઈ કે તો તું વેણ ને હું હાજર છોડું.
ઓ સડો હડો તમે. એ હા, પડી પડી પડી. મેં તો બસ હાસી.
પડી પડી.
ઓય યાર, અરે અરે અરે, એ ધક્કા ધક્કા, પડી પડી પડી. યા યા, મેં તો બા જબ્બર થઈ ગયું મારું.
હા તાણી કેવું ગોઠવ્યું છે?
આ તો તો તમે તો જબ્બર મગજ વાપરી તમારું.
કેરીઓ જેવી કેરીઓ લાગે છે ને.
ઓય જબ્બર, આ તો કોઈ ભાડે તો કોઈ છોડે જ નહીં.
ઉવે હા
મેં તો બા મારી એક કહાવત તો હાસી પડી ગયા કે હોય બુદ્ધિ ની આણી તો જ ધોય મિલકત ના ધણી, અનિચ્છા હોય છે ધારદાર.
ઉવે આણી ના હોય લેવડો.
તો લેડો તો આવે લેડો.
અલ્યા છોકરા, અલ્યા ચો જમણ વાળો બાચી જ નહીં ને જાતો ને જોજે પાહો.
હા કાકા. કાકા એક કંકુતરી ચાર ચાર દોની જોઈ છે, ચોય આજ તો છે નહીં.
આ ચોય નહીં.
ના, આ તો આ પોસમી દોની જોઉં છું, બધી કંકુતરીઓ કીધું ચોય રહી જાતું હોય તો.
અલ્યા મારું પેલું કાઠું કર્યું. આમ તો કાલ ને પમદાર ને પેલા દાળ ને હમણાં તો દસ દાડાથી તો બૂમ પડાવે છે. ઘેર એક દાડો રોજ્યું જ નહીં, રોજ ખાવા જાય છે. અને આજ મારું બેટું ચેમ ગેપ પડી ગયેલા તને?
કાકા શી ખબર,
આજ મારો બેટો કોકને મકોડો વસે આવી ગયો છે એવું લાગે છે.
નક્કી એવું લાગે છે.
તો આજ શું કરશે છોકરા?
કાકા તમને ખબર હવે.
હા, સાચી વાત છે. મોય મરસું પડશે ને તે મરસું ખોડી નાખું સારા ને.
કાકા આપણા ની નહીં ભાવે હો.
અલ્યા ચમ ના ભાવે, ચમ ના ભાવે?
કાકા આટલા દાડાથી બુંદીના લાડવા ને આ હાદો મોહન થાળ ને જલેબી ને ફાફડા ને પૂરીઓ ને રોટલીઓ ને કેટલા વિનું ખાધું છે, અને તમે આજ કહો છો મરસું ખાવાનું.
અલ્યા અલ્યા પણ મારું બેટું ખાધું છે ખૂબ બધું, પણ હવે મારું બેટું મરચું ખાવાના દાડા આયા છે આજનો દાડો. હાજુ કહું, કશું શાક ઘરમાં છે જ નહીં બીજું.
કાકા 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 પણ મરસું તો ઉતરે એમ ના હો આપણાથી.
અરે પતા બીજું કોઈ શાક તો છે નહીં, તાર શું કરશે કે?
કાકા એ હવે તમે જોણો, માર નહીં જોવાનું.
હું તો મરચું કરું, તું જા જા બહાર જઈને જે કરવું કર, હું મરચું કરું છું. હેડ હેડ હેડ.
કાકા પણ આવું તો ના ચાલે.
ના હેડ જા બહાર જઈને હું જ હું મરચું કરું હેડ હવે.
દડો તાણી કરો તાણી હેડો, ખાવું તો હવે પડશે જ કે.
અને એક વખત જોયું હોત તો ચોક રહી જાતું હોય તો
કાકા પોચ દોની જોઈ છે, એક દોની ની પોચ પોચ દોની કંકુતરીઓ બધી જોઈ છે.
કશું નહીં રહી જાતું.
ના મેલો પરી
હારું હેડ તાન. આજ આજનો દાડો રહેવા દે હવે વળી શું?
કાલ છે પાછું એક ઠકણ હો.
આ કાલ તો પહોંચી જા હતો કે ખોગવલ્યું.
મેલો પરી હેડો તાણ
હારું હેડ મરચું કરું. હા એ હા.
કરો કરો.
લે તો બા, અલ્યા આ તો કેવું રણ પડ્યું છે, કેવું પડ્યું છે.
હા ઓવે લ્યા,
તમે હેડાય
એક તો તાપે જબર લાગે છે.
ઓય હેડો. લે તું બા, અલ્યા તારા એવી લાગી છે.
હા
હા હા હા,
ઓવે ચારના હેડો થાકે લાગ્યો જબર.
પગ ભાઈ ગયા માર તો. લે તું બા, આઈ ગયા આપણે ઘેર.
હા ઓવે કેરીઓ લેવી કેરીઓ?
કેજો કેજો.
કેરીઓ
ઉએ
ઓવે
ઉતારો પેલા.
ઉતારો.
લ્યો તાણ,
આ આવી આવી ચોથી પાકી પાકી લાવી છે કેરીઓ.
આ તો આપણા દેશમાં નહીં.
ઉએ આ તો આજે મગાઈ ખબર છે કે ન્યુઝીલેન્ડ થી મગાઈ, ન્યુઝીલેન્ડ થી.
હા
ઉવે
ન્યુઝીલેન્ડ થી.
તો અરે બલૂરમાં તો આઈ એરોપ્લેન માં.
ઉવે
ઓહો તો મુઘી ઘણી હશે.
તો તો આ તો અમાર કાકો આવતા હતા કે
ઉવે તો તાણ મૂકી તો ઘણી જશે ને તાણ.
ઓવે
આ તે મગાઈ પડી લેતા આયા.
ઉવે
અને તમારા કાકો ન્યુઝીલેન્ડ ગયા હતા
ઈરા એ રીત છે, મોટું કેવડું ખાનદાન છે અમારું.
તો હું મારા કાકા હાથતા હો.
ઉવે
માર પાસે માર પાસે પૈસા નહીં, મારા કાકા પાસે પૈસા છે, મુલા હાથતા હું.
હારું આપતા
હા તો અલ્યા મેતુબા ચેવા બકાયા અમી એમ તો રે હું અંગારી વાળે ના જવું પડે.
હા, જબ્બર જબ્બર લ્યા. ઉવે
આપા દો હમી મેલો
અલ્યા મારી બેટી, આપણામાં તો આવી પાકી કેરીઓ તો છે જ નહીં.
ચોથી હોય આ તો ન્યુઝીલેન્ડ ની છે.
ઉવે
ન્યુઝીલેન્ડ
ઓય તમને નોમે ના આવડે
ઉવે
કાકા એક દેશ છે શેટો શેટો
એક બે. અરે તો તમે કેવી રીતે લાયા હતા?
તો અમે તો તાન હીરું જોવાનું છે ને.
ઉવે
આ શું ભાવ છે તાણ મનો?
ઓનો એકનો ખાલી બહી રૂપિયા,
બે રૂપિયા ખાલી.
અલે એક ના બાહી રૂપિયા?
ઉવે
ખાલી ભાઈ ખાલી
ખાલી બહી કે ભરેલા બહી?
એ જે કડાઈ
ભરેલા આલો તોય ને ખાલી આલો તોય અમે તો લઈ રહ્યો.
શીખે.
અલે એવું કરો,
હા
આ બધી કેટલા ની આવશે આમ?
અ ત્રણ હજાર ની પડશે.
ત્રણ હડા ત્રણ ની પરસી કોણ
પણ આમાં તો કાશી છે અડધી તો.
હા
આ કાચીની તને આ ખાસિયત જ દીધી છે.
ઉવે
આ તમે આટલી અત્યારે ખાઈ રહ્યો કે નહીં તો આયરી કાલની પમદાર ફીર પાછી જાય,
ઓવે
પાછી જ આવી.
એટલે પમદાર ફીર આયરી ખાવાની.
તો અમે આજ આ પીડી પીડી ખા અને કાલ પેલી આરે આરે પીડી થાય એટલે આરે ખા, તો પેલદાર શું ખા અમે?
કાકા પેલદાર તો આપણે બુંદીના લાડવા છે.
ઓ મારા બેટા, અહીં તો ભૂલી જ ગયો તને.
તો તો તમારે મેળ પડી ગયો લ્યો.
ઓવે હાચી વાત છે.
ઉવે
તો હું શું કહું, સમજીને કોક કરો, સમજીને.
હા જો તમને આ છેલ્લો ભાવ કહું છું, આમથી એક રૂપિયો ઓછો નહીં જાય નહીં વધ જાય.
હા હા હા,
ખાલી અમને તો બે હજાર રૂપિયા આલો.
બસ.
બે હજાર રૂપિયા
ઉવે
ઓય થોડુંક વિહોમ જાવ
છોકરા, બે હજાર આલુ ના તાન.
કાકા આલ દેતા હવે ભૂખ તો લાગી છે, મરસા કરતી ભલી કે
પણ પેલી છેલ્લી વાત તગારું નહીં આલુ તું કહી દીધું.
તો રૂપિયા બહી થાય.
ઉવે વધારે થાય ભાઈ.
ના એ તો બધું એમાં આવી ગયું.
આઈ ગયું આઈ ગયું.
અલ્યા ના આઈ જાય.
અલ્યા આ દોડિયું પમદાર બહી રૂપિયા લાવી છે નહીં કાકા?
ઉવે નવું લાવ્યું છે.
એ શું પકડ્યું? ઓછો બંધ કરો ને પૈસા લઈ લો અને વધી હેડ તો પરા
લેડો કાકા ઉભા થઈ તો સાલજી.
લે ટા ભરત.
લે હાડો લઈ લે મોય.
કાકા લેડો આપણે હાડો.
લેવડા આપણે ઘરે.
છોકરા, હા કાકા, જલ્દી થાળી શકું ના શકું થાય મેલો. આ બોલ, આવી પેલા એની કાપા.
ઓવે કાશી કાકા એક મરસું મેઠું નાખીને ભાવે છે. બોલો કાકા હું મેઠું લાવું. કાકા તને ખાવું?
અરે આ પેલા શાક કરવા દે કે બસ ખાજે.
પણ કાકા એક એક ખાલી એક ખાવું બસ.
ખા.
ભૂખ લાગી કાકા હો.
અરે છોકરા, આ એક પીડી વાઢું.
હા કાકા. ઓવે કાકા એક વાડી દો એટલે આપણને ખાતે ભાવે કે.
ઓવે અરે વાઢું.
હવ
કાકા, અરે ચમ આ ગોટલા ને નેના થી જોજે, ને નેના ગોટલા થી
કાકા ગોટલા નહીં,
તારે.
આપડા રીંગણ હોય ચમ લાગે છે?
અલે આ તો રેગડા થી.
કાકા બધે રેગણા છે.
અલે જોજે જોજે.
ઓય કાકા, આ રેગણું જ છે.
અલે ઉવે આ રેગડું છે.
કાકા હીરા બકાઈ ગયા પણ
અલે આપણે મકઈ ગઈ.
બે હજાર રૂપિયાના મને હોટલમાં ખાવા લઈ જાવ તો.
અલે પેલા બે હજાર રૂપિયા લઈ જતા ગઈ હેડ.
લે હડો, આ પડ્યું.
હે છોકરી હેડ હેડ.
મેં તું બા પૈસા જોઈ ગયા મારા બે હજાર રૂપિયા.
હા હા જે
પણ મારું હેડે છે એટલું કાપડે પગ હજી ઘેર જવું પડશે પાછું.
હા ઓવે ઘરે જવું પડશે ને, પૈસા આવી ગયા બીજું કોઈ નહીં.
હા
આપડે કાલ જોનમાં તો તારો બે જણા.
ઓવે આને મેં તું બા તાના બહી રૂપિયા લુગડા લઈ આવજો.
હે બે રૂપિયા ને સો રૂપિયા આદુ હું તો
ઓવે બહી ના લુગડા.
બહીને ના હોય.
અલા
અલા પણ ખાઓ કે તો
ચો બીવરાવો છો કોઈ ઉડ્યા આવો છો કડકડી
હાવ રડા. અને શું ચમ આવ્યો હોય
હા કેરીઓ
કેરીઓ?
કે કેરીઓ લેવી છે? કેરીઓ હડો હું કાલ ફેરથી લઈને આવ્યો.
ઓવે ન્યુઝીલેન્ડ થી કે કાલ મંગાવે પમદાર આવશે ઠેઠ.
ઓવે પમદર લઈને આવ્યો તો હું
હા
તમારે આટલી બધી ફટાફટ આવતી રહેશે ને?
તો ઓવે આટલી બધી લાંબી કે આટલી બધી લાંબી?
તો
ઓહ અલ્યા, પણ મારું બેટું શેતર ના ચોક છે, હોઠો હોય ને સુંટી સુંટી આપવું છે એટલે વાર ક્યાંથી થાય?
હા ગતો નહીં.
સદા હોટ ન્યુઝીલેન્ડ થી પ્રાઇવેટ જેટમાં મગાવી પડશે.
ઓવે મારે બલુરમાં થઈને જવું પડશે.
અરે તમે પેલા પૈસા લાવો, પૈસા લાવો.
પૈસા શેના પૈસા?
ઓવે તમે આમાં શું વેચ્યું તું?
ચમ
કે કેરીઓ?
કેરી વેચી હતી?
ઓવે
તો તો હમણાં ફરજો, ફરો કે હમણાં ફરજો.
કેમ શું છે? અરે
હવે શું વેચ્યું તું લ્યા?
હે કે
શું વેચ્યું તું?
કેરીઓ
કેરીઓ શું બીજું તું આ કેમ છોડો તમે?
કેરીઓ વેચી હતી, કેરીઓ વેચી હતી. અરે આ તારી પેલું બલૂન તમારું જાય છે, પેલું જાય જો, પેલું જાય.
ઉવે પણ તમે ઉવે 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 એ તો મારો
મારે અલે મેં તો હાથ બોલો કે બળે છે.
શું વેચ્યું તું હવે?
ઓ હેડી ના હાથ ઉપરથી આ મોળી હતી.
રેગડા હતો એ તો પાકા પાકા
અલ્યા તો આમ જ તમે બકાયા આમ કરી તમે લા ચમ અમર કેરીઓ હાટે રેગણો આલ્યો?
ચે બકાયા છે ચચ્ચા ને આલે અમે કેરીઓ નથી આલી.
હા
અલ્યા કેરીઓ ચો આલી હતી હમણાં એક કે ધોકા ભેગો હમણાં બહારો કરી નાખ્યો પાછો.
બોલો કે હાસુ મોટા ખવડાવો તો રડા
હા શું બોલો, શું આલ્યું તું અમન તમે?
હે રેગડો
શું આલ્યું તું? રેગણા? તો હવે કાઢો હેડો, તને રેગણાના પૈસા હેડો.
આ દેજો.
તો
અલે આલો ના કે એક ધોકા ભેગો હમણાં હુરે. અચ્છા હમણાં
તમારે કેરી પાછી આલો.
અલે કેરીઓ, એક તો તમે અમારી પબ્લિક ને બનાવવા આવો છો ઉલ્લુ, અને અમારે પૈસા લેવા છે. અલે પૈસા લેવા છે, કેટલા લેવા છે?
ઉભા રે ઉભા રે વાત ઉભા રે ઉભા
હે કેટલા કેટલા લેવા છે?
અરે નહીં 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 લેવા,
વાત
હે
નહીં લેવા, નહીં લેવા.
વાત ગો હઈ લે
હવે મારી વાત સાંભળો. એટલે તમે અમાર જેવો અમન ને અમન એવા કેટલા જણા ઉલ્લુ બનાવેલા તમે?
ના ના, પેલા ઘરે તમારા ડાયા હતા.
બાર વાત ગો ઉભા રે, મારે એક વાત કહેવી છે.
જો અમારા ઘરમાં હવે દેખો ના તો ભાજી નાખ્યો રા.
એટલે મેં તું બા આ તો બે ચાર જણા બીજા આવા નવા આવે છે ને તો આપણો તો ઝેર બોલે હોય હેડી લીધો.
હે
અને અરે પૈસા વગર તો વ્યોમ થઈ ગયા, પણ પગ ને હાથ વગર નહીં થઈ
ઉવે લ્યા,
અલા ટીણિયા,
ગયો.
ઉવે આટલે જ.
એ મોંછા, અલા હગલા, એ ભાઈ બુંદો તો જો લે.
ઉડો ઉડો ઉડો.
અને પેલા ઉડ્યા રહ્યો હેડો.
અલા સોર આયા, અલા સોર, અલા સોર આયા.
ચીડત નહીં આવતા
નહીં દેખાતા શેઠા સુધી.
ભાઈ, મરી ગયા. હમણાં પેલા આવત ને બધા તો તો હમણાં ભાજી નાખો ટોટિયા.
હા મેં તું કહા ભલા ને હવે આવી બુદ્ધિ કઈ દીધા વાપરતા
હે હારું હારું,
મિલકત ના ધણે જ ના થવાય, પણ ગોઠા ના થવાય.
ઉવે આવું કરજો તો.
ઓએ આ પબ્લિક ને ના બકાવા દેવાય.
ઉવે લ્યા,
પબ્લિક તો બા ભૂકા કાઢી નાખે છે.
હા નેટ બસા લ્યો ને હવે.
હવે લેવાડો આવું કદી કરાય નહીં.
હારું.
થોડું ખાવું થોડું પીવું.